એ ખાડી બનાવીનો સ્પેશિયલ બ્લોગ બનાવો છો.
મિત્રો, અમે વિડીયો બનાવવા આવ્યા છે, પણ આને જો એક કહીને જો કાંઈ જરાય બુદ્ધિ હોય તો કયો લ્યો. જો બસ આવી રીતે ડિસ્કા કરવા છે હરામ. જો કોઈને કાંઈ મગજમાં આવતું હોય કે મેં આ કોમેડી કરી, આ બધાને સમજાવ સમજાવીને થાકું ને ત્યાં તો માન એને આવડે.
મિત્રો, આ એની ને એની ધોરાજી હાકે છે, બરોબર છે? અહીંયા શેડ ઉપર આવીને વિડીયો કોમેડી કે વ્લોગ આ તે આ ધોયેલ મુરા જેવો જ ધોયડો આવે છે. આની પાસે કાંઈ નોલેજ ફાઇનલી છે જ નહીં.
અને તમે?
અમે તો બસ તમારા ભરોસે.
હા, તમારે તો ઉપલો માળ જ નમરે હો.
છે
આના ભરોસે રેમાં આ ગામના ભરોસે રહે છે, આના ભરોસે રહેતી નહીં હોતું.
એના દેર દેર ભાભીને કરીને તો દેરનું જ કઈ આમ જ ન દે, પટક્યું જ પૈડા રાખી ભલે ને પછી બે
હા, હરામ જો બે માંથી એકને બુદ્ધિ હોય તો એક પાંચિયાની બુદ્ધિ નથી.
ઓહો, બુદ્ધિ બધી બુદ્ધિ.
બુદ્ધિ બુદ્ધિ છે ને એટલે જ અમે હાલી છીએ.
હમ
ક્યાં હાલો છો તમને? તમે ક્યાંય રાંધવામાં ઘરકામમાં હાલો એમ નથી હો.
એ શકરપારા, તું તો ક્યાંય આઈલ એમ નથી.
હું શકરપારાની દીકરી થાતે.
હા, અમે એટલા તો માર્કેટમાં લઈ તારું કઈ
હા
હા
અને આ કઈ હવે બંધાલ ઘણું થઈ ગયું.
હા, જોયું ને
ના ના ઓ મિત્રો, આ છે એટલે જ અમે છે, એટલે જ અમે હાલી છીએ, નકર અમને કોઈ ઓળખતુંય નહોતું.
અક્કલમાં.
વિપુલ કોમેડી એટલે કોમેડી.
હા,
આ ઓલું ગાડા હેઠે કૂતરું તો કે આજ કે હું જ બહાર ઝીલું એવા ને ફાકો છે.
ફાકો તો હોય ને ન હોય. આમ વિપુલ કોમેડી કાંઈ ઘટે નહીં ભાઈ.
હા, આઈ એમ payal Patel હો. હા
I am Hetal Desani.
વાહ ભાઈ વાહ. હમ હમણાં જો પડીકા લઈ આવ્યો છે ને, ભક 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 ખાઈ લે અને સાસની ઠેલીયું પીજી છે એક એક, અને પાડાની ગોઈને પછી જામ લાંબી થઈને પૂજી છે.
હા હા હો, ભૂખની બારે. હા હા, અને મિત્રો
હવે અમારાથી કામ નહીં થાય. શું તમારાથી કામ ન થાય? એ ખાવા જ આવો હો.
એટલે ખાવું એમ નહીં, ખાય તો જ અમને હુજે કે આ કઈક બોલવું, જો અત્યારે તોતડાઈશ જીભ.
તમને ભૂખ્યું જ રખાય. વિડિયા બની જાય ને પછી જ આ લોકોને
કાંઈ ન રખાય.
આમ જાય શકરપારા ઘર ભેગું થાને હવે નીકળ આલાયથી.
ખાવા દેવાય. શક્કરપારા વારી. આમ જો મિત્રો, ખરેખર આ મારા ભેગી આવી પછી તાજ્યું કેવી થઈ.
એ એ અમે પેદાશી તાજિયું છે.
ખાધા જ રાખે, ખાધા જ રાખે. જો પીઝા લઈ આવો, બર્ગર લઈ આવો. વાહ વાહ, કોઈ દી તો ઘરે તો જોયાય નથી, કોઈ દી ઘરે જોયાય નથી આને બર્ગર કે
હાવ ખોટા, હાવ ખોટા, હાવ ખોટા.
એ એ સઠી ખોટીના પેટના કાંઈક તો હાસુ બોલ.
પીઝા.
એ મિત્રો, આને પીઝા હું છે ઈ નથી ખબર પડતી.
જાવા દ્યો ને.
બર્ગર, પીઝા, હોટડોગ, આ હાવ ખોટીનો. એ
એ બધી મને, મેં ખાલી આ દેશી કપડા જ પહેર્યા, બાકી મને બધી ખબર પડે.
એલા તને બાજરાના રોટલામાં જ ખબર પડે છે. તારી ચાર અક્ષર વાળી બંધ કર.
હા, આ દાડીએ જાતી હતી, દાડીએ જાતી જાતી મેં અહીંયા લઈ આવ્યો છો અને ફેમસ કરી રહ્યું જો આને.
એ એ
આપણે મોજ ઉઠાવવાની થાળી બનાવીની.
જોયું?
વાતું કરે.
ડીંગ ડીંગ ડીંગ.
હા, એમ જોઈ લ્યો મિત્રો, બિસ્લેરી પાણી સિવાય તો પાણી પીતા નથી અને ઘરે તો ગોરાના પાણી પીએ છે. વાહ ભાઈ વાહ.
આ તો બિસ્લેરી, અમે તો દાવતનું પાણી પીવીશ.
હે, તમે જોયું છે કોઈ દી દાવતનું પાણી?
હમ
પછી તમને આ બધું તમે
હમ
હમ
બિસ્લેરી પાણી પીઓ છો અને આ બધું ખાવ પીઓ છો.
હા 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 હા, નહીંતર અમે તો ગટરના ધોરિયામાં જ પાણી પીતા અત્યાર સુધી તો, અને ખાવાના ટાણે વાટકો લઈને માગવા નીકળી જતા.
હા,
સાચી વાત છે.
વાહ ભાઈ વાહ.
અમારા વિપુલ કોમેડીની દયા છે ને એટલે જ અમે ખાઈ પીસી.
હમ, નકર કીધું ભૂખા મરી ગયા હોય તમે.
ના ના, ભૂખે મરી ગયા હોત. સાચી વાત છે.
હમ, જો મારી ખોટી વાત હોય તો કયો, લઈ લીધા ને પડી હાથમાં.
ખાવા તો જોઈ ને.
એક મિનિટ ભૂખા નથી રહેતા. એમ ન થાય કે આપણે આપણું કામ પતાવ્યા પછી ખાવા બેહાય. ઘડીક થઈને પડીકા ને બિસ્લેરી પાણી, ભૂખ ભેગી ના કરશે. કેવા તાજા થયા આમ જોઈ લ્યો, તાજા એવા થયા છે.
એટલે કઈ તમારું ખાઈ નથી તાજા થયા હો. હા,
મારું જ ખાવશો તમે, મારું જ ખાવશો.
હવે તમારે કેદી હતું?
હા, ઈ હાસી વાત.
હા બસ, એક ખંભો નમી ગયો તાર માથે જવાબ.
હા, તું દાંત કાઢીશ હમણાં, મારી રીતે હિલો ને તો.
હા
હા તારી જાય.
હાલ રેડી
હા, તમારી રીતે હાલો. હા હાલો, સ્ટાર્ટ.
નહીં થાય યાર.
ના બનાવી છે.
મિત્રો, આ રીલ નહીં થઈ મને એવું લાગે.
ગમે એમ થાય ભલે હાઈ પડે પણ રીલ તો બનાવવાની થાય છે.
ઈ કરતો રાખજે.
જાય એમ.
મોઢા સામું ન જોતા.
હાલો
હાલ
સ્ટાર્ટ.
હું નો દાંત કાઢું તો તે દાંત કાઢે.
મને
તું હવે મને કોઈ મગજમાં આવી જાય છે.
એના તું હવે
હવે કટ કરવું પડે.
એમ કે આ ઘરની જવાબદારી ખંભામાંથી આવી એટલે હો, એટલે ખંભો વરી ગયો એમ.
હાલો સ્ટાર્ટ.
એ બનાવી આ કા ખંભો વરી ગયો?
હા,
આ કટ કર રાખજે, મસ્તી નથી હવે.
જો મિત્રો, મારી હાવ ખોટી વાત હોય તો કયો લ્યો, જોઈ લ્યો, દહીં ને ચવાણું. હવે આ ખાઈ ખાઈને તાજા ન થાય તો શું કરે?
મિત્રો, ઈ ખાતેણીએ ખાઈ અને પછી આ બાજુ કેમેરો કર્યો હે. બાકી તમને ખબર છે નાની આ ભોફીંડાની.
હા હા હા,
આ તો બસ
ઘરે આમ જો, ઘરે આરામ જો આવું કઈ ખાવા જડતું, આ ખાવા હાટું થઈને જ આવે છે. એ કે વિડીયો બનવા હોય તો બને, રીલું બનવું હોય તો બને, બાકી ખાવાનું કામ પહેલા કરવાનું.
ખાવા હાટું જીવી.
જોઈ લ્યો, જો જો જોયું, દહીં ને સવાણું.
એ મોજ લેવા તો આવી છે.
હા, તમારી મોજમાં પછી અમારી મોજ વિખાઈ જાય.
ઘરે હું ઘરે અમને કોઈ દેતું નથી તમારે તમે.
હા, હવે જો મૂળ વાત ઉપર હવે આવ્યા, તમને ઘરે કોઈ ખાવા નથી દેતું.
હા, જો મૂળ વાત. ઘરે તો અમે તમારું ન માનવા દે, તમને ખોટું લાગી જાય.
હા, એ બરાબર.
એટલે ઊંચી ઊંચી જ રાખવાની.
ના ભાઈ ના, ખોલ દેવાની ખોલ દેવાની જ નથી થતી.
જોયું, દહીં છવાણું કંપનીનું જ વસ્તુ ખાવાની પાછી. અને ઘરે તો ઘરે તો ઓલી હાઈનની ઓલી રોટલી ન પડી હોય એ સવારે વઘારીને ખાય. બોલો, રેવા દ્યો ને બાપા, હવે આ દહીંની એક એક વાટકીને સેવડો ખાઈ લ્યો, નકર હમણાં જો આમાંથી નહીં રહીશો.
ભાઈ, આ બહુ હોશિયારી કરવામાં નકર અમે બે થઈને ધીબી નાખશું વરી. મનાઈ પૈડા હોત.
હા, આ તો આ તો ખાવામાં જ પડી જો હજી.
લે
એ કે ભલે દેકારો કરતા હોય, આપણે ખાઈ લેવાનું.
હજી જોઈશી દહીંની દસ ડબ્બી લઈ આવ્યો છો.
દહે નહીં પૂરું થાય.
પેલા ખાઈને આપણને હા સંભળાવે હે ખાવાનું, સમજ્યા?
એ ભાંડા તમારા
આને હે ને ખાવા જ નથી દેવું. હમણાં આપણે બેન ખાઈ જવું.
ભાંડા ભરી લ્યો, તમારા કામ થવું હોય તો થાય, ખાવાનું કામ પેલા
ખાવું ધોરાઈ દે.
અરે કામ ગયું તેલ લેવા.
કરો.
ખાવાનું કરવાનું પેલા, મોજ કરી લેવાની.
હા હમ
વિપુલભાઈ ભલે બેઠા.
આવું છે અમારે બધાને કોમેડી હું એનું હાલતી હોય. અને અત્યારે રીલું બનાવવા આવ્યા છે અમારા payal Patel છે, hetal deshani છે.
જય માતાજી મિત્રો, બન્યા રહેજો અમારા વ્લોગમાં, રીલમાં, અને આવો નવો સપોર્ટ આપજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
કરી દેજો.
હા
હા, મહાદેવ.
મહાદેવ મિત્રો.
હા, એટલે હું એ લાઈક સબસ્ક્રાઈબ કરો એટલે અમને કંઈક પૈસા મળે તો આ કંઈક ખાધા ભેગ્યું કા ખાવા ભેગી ન્યુ થાય.
એ ભૂખની બારોઈ તું કેસ તો તમે ખાઈશી હે?
હાલો, જય માતાજી મિત્રો.
અરે વાય વાય વાય.